ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવી ભૂર્યો એટલે દેવા દાદા કીધું ભાઈ તું તારા માર્ગે વહી જા મને મારા માર્ગે જવા દે ત્યારે ભૂત બોલ્યો એમ જવા નહીં દઉં તો મારી યારે તમારે બાજુ પણ યુદ્ધ કરવું દેવા દાદા ભાસ કરાય એવા તું તારા માર્ગે મહી તાક નહી સાહેબ રાતના બાર વાગે ગારી ધાર ના માથે વેરણ વગડા માલબા દાદા દેવાએ અને ઓલા ભૂતરે બે યુથ માંડ્યું સમય રાજ બે થોડીક વાર દાદાને પાડી દે થોડીક વાર દાદા ઉભા થઈને પાછા હોય ભૂત ને પાડી દે આમ કરતા કરતા તૈયારી વાગ્યાનો સમય બીનો અને આવડા ભૂતલો છોટલો દાદા ના હાથમાં આવી ગયો એટલે દાદા એ છોટલો લીધો ભૂત બે હાથ જોડી અને દેવા દાદા ને વશ થઈ ગયો દાદા મારો ચોટલો આપી દો કે એમ તને ચોટલો ન મળે તો દેવા દાદા એ કીધું મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું સીધું કામ કરે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવા જ્યો નહી તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારું ધન લઈ જાઓ ત્યારે આવડા ભૂતે કીધું તમારી આવું પણ બાર શરત ની મહિના સુધી હું તમારા દીકરા તરીકે ચોટલો આપી દેવા દેવા દાદા કોઈ વાંધો નહીં તારી શરત મને મંજૂર છે પણ છેલ્લે ભૂતે કીધું જો દાદા સાંભળો મને કોઈ તમારા ઘરના સભ્ય જયારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું મને કોઈ ભૂત કે છે એટલે હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય ના બાળક નું રૂપ લઈ દાદા હલી નીકળ્યા નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા ને વાહ્યા ભૂતડો ક્યાંય બા રૂપા ની મારી પાસે પોગી જાઓ દાદા ના ઘરેથી પોતાના ની જગ્યા એને આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાવ્યો છું તું સિંધી થોડી થોડી કામ કરશે બોલે માજી દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહી રાજ્ય ભૂતડો કામ કરે દાદા

પાડોશી પાડોશી અને ગામના માણસો અને હારું વ્રતમાન કરે જે સીંધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે

કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય એમાં એક દોરાનો ત્રાગડો એને તોડી દેવા દાદાના ઘરેથી જે ડોસી માતા રોટલા કરતા એને ભૂતલે ને કીધું માં તાર તૂટી ગયો લાવો ને તાર હાંધી લાવો હાથમાં રોટલો એટલે માંથી ઉભા ન થયા પછી આને બેઠા બેઠા હાથ ને લાંબા કર્યા આઠક થ અંડોસી માં રોટલો ગણતા ગણતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ દેના હાથ લાંબા અંડોસી માંથી એટલું બનાવ્યું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો હું રહીશ નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ગયા છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગઈ બસ વાત તારે ચાવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે જવું છે દેવા દાદાએ એ ભૂતળાના ખંભે હાથ બેકીને કીધું તને મેં દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે ને માવતર તરીકે હાથ મેં ખુબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓર તો હતો કે દિવસે મારી મુંજબરી મેલરી નિવેદ કરું ને હારે તને જમાડીને રાજી કરું તું આજ વહી જા પણ તે ભૂતડા એટલું કીધું દાદા આપણા બે ની આગળ કળિયુગ આવે કળિયુગમાં અમારી ઇતિહાસના ચોપડા આપણા બે ની યાદી કઈક કરીએ તેવા દાદા એ કીધું એ બાપ ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ્ક કરા હું વચને બતાવું છું ભાસ્ક કરા પરિવાર ની કોઈ દી ભૂતનો નો વણગાડ નહીં થાય

સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા તેને હાથ પાઈ નિવેદ ખોબામાં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત હવે મજા વાત કરતા વાર લાગે પણ માં મુંજ પૂરી મેલડી ની દેવા દાદા ભજન કરે ભક્તિ કરતા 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 એક એવો ઉગ્યો સાહેબ દિલ્હી ની ઓરંગઝેબ બાદશાહ ની ફોજ લઈ અને ઓરંગઝેબ બાદશાહ નીકળ્યો શું કામ હિન્દુસ્તાન ની મારી જેટલા હિન્દુ ના દેરા હોય ને એને ખંડિત કરી રાખવા છે દિલ્હી થી નીકળ્યો અમદાવાદ ભણાવ નાખ્યો અને અમદાવાદ થી નીકળ્યો ગારિયાધાર ના સિમલા ની માથે ભણાવ નાખ્યો છે ત્યારે રૂપાવટી ની માલબાથી ગાયુ ના ધણ ને લઈ ગાઢ બકરા ને લઈ

મેલડી ના મઠ માં બેઠેલા વાળી દેશે ઘડગર થી દોઢ પેકીટ માં મેલડી છે તલવારી મિયા માંથી કાઢી અને માં મેલડી ભાઈ રજા લેવા માટે બેઠા છે

બે હાથે જે તલવારે ઔરંગઝેબ બાદશાહ ની ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુ ના ધનને વાળી ગામ ના ગોવાળો પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી છતાંય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુંજપુરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદા એ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડા ને શેલી વાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ભૂતલે એટલું કીધું મેં તને બાપ માનો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગ ની મશરખ મારી ધરતી ફાટી દેવા દાદા ની હારો હારી કામનાથ સિમાને ફૂતડા ગામના જે ભક્તિ જે પ્રતાપ છે એ મારી મુંજ મેલડી નો છે અને જેને જેને દુનિયાની મેલડી ભજન કર્યું ને એને મેલડી એ કમોતે મરવા નથી દીધા ત્યારે ਇਹ ਮੈਲੜੀਆ ਉਹ ਤੋ ਰੁਮੀ